2-3 દીની અંદર છે ને પાછું તમને રિઝલ્ટ મળી જાય, કારણ કે સાય ખાધી છે.
એ અહીંયા સુધી ને થતી હું અહીંયા સુધી થાવ.
5 ઓડી. નહીં નહીં નહીં, એ મારે છે ને અહીંયા ખંભેત આવે. આવડતું નહીં પણ શીખવાડવું તો પડે ને, અગર તને કાંઈ ન આવડે તને શીખવાડવું પડે.
હું કામ
બીજા બનાવીને ખાધો ને તો સવારમાં છે ને ભાઈ
ઝાડ થઈ જાય.
ઝાડા. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે. મસ્ત મજાનું છે ને સવાર થઈ ગયું. સવારમાં એક બે જગ્યાએ જવાનું હતું, જઈ આવ્યા છે ને અત્યારે છે ને આવી ગયા છે કપાસ ઉતારવા. તો કપા ઉતારવા છે ને ભાઈ, આપણે તો ઉતારવાનો નથી. બાકી છે ને આ બાજુ ટોળી આવી છે કપા ઉતારવા, તો ઉતારે છે. ને આમાં ભાઈ છે ને શેરલી વીની છે, શેરલી વીની આપણે છે ને ઢીંગુબેનનું ઘોડું છે ને ઓલા પણ રાખ્યું છે ને મારા પપ્પા છે ને હિસકો નાખે છે ના. બાકી છે ને આમાં જો ભાઈ હવે સાફ થતું જાય છે, આમાં એકેય ઝીંડવું વધતું નથી. ને બાકી હવે છે ને વધવા દઈએ ને તો આમાં કંઈ વધે એમ છે નહીં, કારણ કે રોજ છે ને ભાઈ કાંઈ કાંઈ ગળી જાય છે, એટલે માટે છે ને કાંઈ શાળા કરવાના થતા નથી. બાકી છે ને આ વિનાઈ જાય એટલે છે ને ખેંચવાનું ચાલુ કરી દેવાનું છે, અને બાકી વાડ બાજુ કાઢી નાખવાનું, એટલે થોડું ઘણું માલ સરી જાય, થોડું થોડું ઘણું રોજ સરી જાય, ને પછી છે ને ઉપાડી લેવાનું, એટલે છે ને આ ડૂસો બૂસો બધું સાફ થઈ જાય. કાબા ત્યાં છે ને આજ ગોદી બેન કપા વિનાવા આવેલા છે.
હમ. તમે ખોટવાળો ની પછી શું કરવું?
હા એમ અમારથી ભાઈ છે ને ખૂટે એમ નહીં, કારણ કે છે ને આપણે તો કપા વીણવાનું બંધ કરી દીધું છે, કે આવડાને વીણવાનું કા.
નીની કેની.
હા વીણી તેની. ને ભાઈ આપણે છે ને ખેતરમાં છે ને ભાઈ કોણ મરસાએ છે ને ધરો કરાવી દીધો. એટલા મરસા, કેટલા મરસા, ખાલી મરસા હું તમને દેખાડું તો આની અંદર છે ને ભાઈ મરસીની હાર હોય ગયું. જોયો ભાઈ આ મરસા, તો આમાં રોજ છે ને ફેરી ગયા, તો એમાં છે ને ઘણો મરસું છે. જો આ બાજુ મરસા છે કેમ આ લે ઠેક ઓલા પણ લગન છે ને ભાઈ આમાં મરસી વાવેલી છે. મરસું છે ને હજી દુનિયાનું છે. તો આવી રીતનું છે ને ભાઈ મરસું છે, ને હજી છે ને ફાળે ઘણો છે. જો એટલું એટલું મરસું છે ને બધી હારુમાં છે, તો પણ કોઈ ખાવાવાળું છે નહીં, કારણ કે આપણે ઘરે છે ને ભાઈ હું એક ખાવ, બાકી બીજું કોઈ ખાતું નથી. તો કાંઈ નહીં, આવડા કપાવીને છે ને મારે છે ને ભાઈ આપણે વાડીએ છે ને એના ખૂટા નાખવા જવું છે, તો આપણા તો છે ને વિના કરશે. ફેમિલી તો હું આવેલો તો ખૂટા નાખવા, તો ભાઈ છે ને આપણે ઓલી બાજુ છે ને નાલી ત્યાં લગન છે ને ખાડા ગાળી નાખે છે. આ બાજુ બધો એરિયો છે ને કવર કરી લીધો છે. ને હવે છે ને આ સાઈડમાં છે ને ના તો વાઈટ કરવી પડે એમ નથી, કારણ કે આ છે ને આ ભાઈ વાઈટ કરેલી છે. તો હવે છે ને ઓલા પણ એલી તે ઓલો થાંભલો છે ને ના લગન ખૂટા નાખવાના છે. પછી છે ને એમાં બાંધવાની છે દોરી, ઝટકા મિશીનની દોરી આવે ને એવડી. તો ફટાફટ છે ને ભાઈ આપણે નાખી દઈએ, કારણ કે આ બાજુ છે ને 10 ખૂટા નાખવાના છે, 10 થી 12 એટલા ખાડા ગળ્યા છે. ને આ બાજુ જે આવે એ ફટાફટ છે ને ગાળી નાખીએ. ફેમિલી તો આવી રીતના છે ને ખાડા ગળ્યા છે, તો આવા ખાડા કરવાના હોય, કારણ કે ખાડામાં છે ને એવું હોય જે પ્રકારનો ખૂટો હોય ને એ પ્રકારના ખાડા કરવાના હોય. બાકી છે ને ભાઈ આમાં જાહેર છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ નીકળવા માંડી છે.
આવી રીતના છે ને ઉગતી આવે છે આખામાં, મસ્તીની નીકળે છે. થોડીક જાડી તો નીકળશે પણ તોય મસ્તીની નીકળશે. થોડોક નેતે વખતે છે ને થોડી ગાળવી પડે વધારે, બાકી બીજું કંઈ હોય નહીં. બાકી છે ને મસ્તીની ઉગી જાય છે. એ જો ભાઈ ખાડા છે ને જો આવી રીતના હોય તો આ લેનમાં છે ને આપણે ઓલા ખૂટા લેવા ને એ ખૂટા નાખવાના છે. તો આ બાજુ ને ઓલી બાજુ, બાકી એક બાજુ નહીં નાખવાના. આ બાજુ જાળી મારી લે એટલે એ બાજુ નહીં નાખવા પડે, બાકી તો છે ને નાખવા પડશે. ને એ ભાઈનો છે ને કપા નીકળી જાય ને પછી પાછા આપણે છે ને બારલી સાઈડમાં નાખી દઈશું, પણ અત્યારે એવી કંઈ જરૂર છે નહીં. તો અત્યારે છે ને ભાઈ બપોર થવા આવી ગયા છે. તો ભાઈ છે ને કીવાનો ખાડા ભેળો હતો, તો પહેલાં છે ને ભાઈ જમી આવીએ.
ફેમિલી તો જમવામાં છે અત્યારે જો ભાઈ વાલોળનું શાક છે, અહીંયા છે કઢી ને અહીંયા છે તુવેરના દાણાનું શાક ને છાશ ને ગરમે ગરમ રોટી. બધા ભાઈ છે ને જમવા મળે. આ ભાઈને છે ને હે હા પાછું રીંગણાનું શાક છે.
હા તો બતાવો.
આ કેદી બનાવેલું
આ હવારમાં વાલોળની ભેગું નાખ્યું હતું રીંગણ મારા હાટુ.
એવું છે ઠેક. આમાં કઈ નક્કી ન હોય ભાઈ.
વાલોળ ખાને તો દીદી રોગ.
આ શાક ભાઈ છે ને આપણે ખાવામાં એવું ન થાય, મૂકો કેદી બનાવ્યું એમ. એટલે બનાવેલું તો ભાઈ આજમાં કે હાજમાં વિધેલું હોય ને એ અત્યારે લગભગ ભાણું પીડ્યું હોય, પણ એ છે ને સારું હોય તો ખાવાનું હોય, કરે ને ફેંકી દેવાનું હોય.
હાંજની નહીં.
બાકી આ ભાઈને છે ને તાવ આવતો સારું થઈ ગયું.
હા
હે સારું થઈ ગયો, વાહ વાહ, જો ભાઈ સારો થઈ ગયો, સારું કહેવાય, સારો થઈ ગયો એમ. અગર હબ સારું ન થાય થઈ જાય ને.
થઈ જાય.
આને છે ને હવે પાછો તાવ વરાવવાનો છે. તો કેમ છાશ છાશ ખાય છે, છાશ કા?
તડકાની ખાવાની, હાંજની ખાવાની.
હા હા, કારણ કે એવું નહીં ભાઈ છાશ ખાય કે એટલે છે ને થોડાક 2-3 દીની અંદર છે ને પાછું તમને રિઝલ્ટ મળી જાય, કારણ કે છાશ ખાધી છે એટલે 1-2 દીની અંદર છે ને પાછી મજા બગડી જવાની છે. તો ભાઈ છે ને આપણે જમી લઈએ ભાઈ.
ફેમિલી તો ખાઈ પીને આપણે ડાયરેક્ટ આવી ગયા ખૂટા નાખવા. તો ભાઈ છે ને ખૂટા તો આવી રીતના નાખ્યા છે, આમ નાખ્યા. આ બધી બાજુ લેનમાં છે ને બધે નખાઈ ગયા છે. ને આવડે આ વાડી તો છે ને રહેવાની જ હતી, પણ એ છતાંય છે ને ડબલ વાડ કરી છે, કારણ કે પછી છે ને વાંધો ન આવે, બે વાડ હોય કે એટલે. બાકી એક આ બાજુ જ બાકી રહ્યું, બાકી બધી બાજુ છે ને ભાઈ ખૂટા નખાઈ ગયા છે. હવે આ ગામમાં જઈશું કે જૂની દોરી પીડી છે આપણી પાસે, એની તો હજી 2 થી 3 દિવસની વાર લાગશે. અગર એવું લાગે હજી કે આમાં એટલી બધી જરૂર તો નહીં, ખાલી ઉગવાઈ રોજ છે, પણ એના દોરી પીડી છે આપણી પાસે 3 કિલા જેટલી, એ ફરતા છે ને અને ફરતા મારી દેવાની છે. બાકી અત્યારે છે ને ભાઈ હાવ થાકી ગયો છે. ને અહીંયા છે ને ભાઈ પાણી હતું ને એ ખાલી થઈ ગયેલું છે, તો પાણી નહીં લેવા અત્યારે લાગી જાય ફૂલે ફૂલ. હવે છે ને ડાયરેક્ટ જવું છે ઘેરે. ફેમિલી તો આપણે છે ને આવી જાય ઘેરે, ખૂટાનું કામ પતી ગયું છે અને હવે છે ને ભાઈ વાળી બાંધવાનું હોય આપણે, દોરી બાંધવાનું. ને અત્યારે છે ને આપણે લીધું છે દળણું દળવાનું કામ, કારણ કે આમાં છે ને ભાઈ લોટ આપણે છે ને કાઢવાનો છે. તો ભાઈ છે ને અત્યારે એટલું દળી નાખ્યું છે ને આ દળીને પછી આપણે ભરવાના છે છીણા, કારણ કે છે ને ભાઈ છીણા છે ને આપણે ઘેરે આવતા હોય ને તો ભરડી નાખી. નજરમાં છે ને મસ્ત મજાનો છે ને ભાઈ દી હાથમાં આવ્યો તો દી કેવો લાગે તો વાહ વાહ. ફેમિલી તો આપણે છે ને દળતા દળણું, તમે છે ને ભાઈ મેડમ જે છે ને અમારે આવ્યા છે રસકામાં દાંતડું લઈને. હે વાઢવા આવી. પેલો વાટ પાડવાનો છે ભાઈ. આમાં હે ને હજી છે ને અખંડ ઊભો આની અંદર, પણ હજી છે ને વાઢેલો એકે વાર છે નહીં. તો પેલો વાટ, ફર્સ્ટ વાટ કા.
પણ વાઢવો હું કામ પી, હજી તો નાનો નહીં.
નાનો છે પણ આમાં એવું હોય, જો ભાઈ આ છે ને રસકો, આ વાટમાં છે ને વધે નહીં બહુ, એટલો ને એટલો જ રહી. બાકી છે ને આને મોટો કરવો હોય ને તો આને છે ને પહેલાં વાઢવો પડે, નાનો નાનો ખોટવાડો, પછી છે ને મોટો મોટો થાય, પછી તો છે ને એવડો એવડો થાય. હ પછી તો એવડો એવડો થાય, એવડો એવડો.
હે કેવડો એવડો એવડો નહીં થાય.
તો
મેં જોયો હો પર એ અહીંયા લગીન થાય, અહીંયા.
કેવડો થાય? હા, તે નનકો કહેવાય.
હા, પણ તમે એવડો એવડો તો એ તો મારથી તો થોડોક જ નાનો.
2.5 ફૂટનો થાય, 2 ફૂટ ઉપરનો થાય.
હા, પણ મારથી થોડોક જ નાનો ને તો.
તો કેટલા ફૂટની? 2.5 ફૂટની. તારી ઊંચાઈ કેટલી?
મેં જોઈ જ નહીં.
4.5 ફૂટ છે. તમે ભાઈ કોમેન્ટ કરજો આની ઊંચાઈ કેટલી છે, કારણ કે ભાઈ મારી ઊંચાઈ કેટલી 6 ફૂટની અંદર છે ને ભાઈ 2 ઇંચ ઓછું છે આપણે, બાકી 6 ફૂટનો છો.
આ ધોકો જોઈ લે ઊભા રહો. હું તમને
તે આ છે ને મારે કેટલે આવે તો એટલે આવે છે. તો તમે ભાઈ છે ને જરીક કોમેન્ટ કરી દો આની ઊંચાઈ કેટલી છે.
હવે જાવ આમ ઊંસા સવો અહીંયા સવો હજી.
આને અહીંયા છે ને ભાઈ 5 ફૂટ થાય, એટલે 5 ફૂટની છે, 5 ફૂટ.
એ અહીંયા સુધી ને થતી હો, અહીંયા સુધી થાવ,
નહીં નહીં નહીં, એ મારે છે ને અહીંયા ખંભેત આવે એટલે છે ને 5 ફૂટ ઊંચાઈ છે. કઈ નહીં ભાઈ, આપણે છે ને ફટાફટ છે ને વાઢી નાખો ને
ખંભે સુધી થાવતી તે શું છે, નકર આગળ દાંતરડું સબાડી.
તો કઈ નહીં. હે મને દાદા માર લે મને
હા હા, એની આ ડુંગળી બીબડા કેમ ભાઈ વાહ તમે?
બીબડા નહીં, એ કળિયું છે, રોપની કળી હોય ને એ સોંપી દીધી પાળે, એ પાળની કળિયું છે.
મેં તો ફાળો નતો રોપ.
રોપ આપણે ખાટા કાન ઓલા લેવા.
હા એમ.
હા એમ. હાલો દાંતડું મારો અહીંયા, દોડા નથી વાઢવાનો આ વાઢમાં હો, દોડા ને વાઢવાનો, રસકો રસકો વાઢવાનો હે.
હે તો શું વાંધો?
આને છે ને શીખવાડવું પડે ભાઈ, અગર છે ને આ તો પાછી છે ને આ દોડા ઉપાડી લે, એટલા માટે છે ને આને શીખવાડીએ કેમ વાઢવાનો હોય ને હેઠેલી વાઢવાનો હેરલ હોય ને ખેહાઈ ન જાય એમ વાઢવાનો, ને વાંકા વાંકા ન વાઢવાનો હોય.
આ હે તો મને એમ જ ફાવે.
આને છે ને તો નહીં આવડતો ભાઈ છે ને, હું જરીક છે ને એને શીખવાડી દઉં કેમ વાઢવાનું હોય, પણ અહીં ઘંટી બેસી નહીં ને એમ જોતા હું ખાલી. આને વાઢો રસકો વાઢો, આ કઈ રીત છે? એ આ રસકો વાઢવાની રીત છે?
હે
આમ વાઢવાનું હોય?
તે હરખો તો વાઢ
હાલે ફોન પે કર તું, હું વાઢું. કેવી રીતનું વાઢી નાખ્યું આમાં હે ને, પછી પાછો વાઢ આવે નહીં ને એને ઘોડે વાઢી નાખ્યું, આ બધું વસવાડી નાખ્યું. અને પોથા ભારે એકવાર વાઢીએ કે તો બીજો વાઢ સારો આવે, એટલા માટે છે ને આ નાનકો નાનકો હોય કે આ વાઢી લેવાનો હોય, એટલા માટે છે ને ભાઈ હરખો વાઢવો પડે. ને આને છે ને ઉપાડી લીધું બધું.
આવડતો તો
તને આવડતું નહીં પણ શીખવાડવું તો પડે ને, અગર તને કાંઈ ન આવડે તને શીખવાડવું પડે.
હું કામ તે હંધે આવડી તો જો.
આવડી ગયું પણ હજી તને થોડું થોડું ઓછું આવડે કે તો ફૂલ આવડી જાય ને એમ.
કાંઈ નહીં હો.
તે રસકો વાટતા તે મોટો થાય એટલે આવડી જાય.
ફેમિલી આપણે છે ને રસકો વાટવા આવ્યા, પણ આમાં છે ને ભાઈ રસકો છે ને 50 વાગે છે ને ક્યાં તો થાય ને આ છે ને મને ની રહેતા રહેતા આવ ડોબો હોય, આવ ડોબો.
આ મેથી છે તે ભાજી ભાવે ને.
મેથી ને રસકો છે રસકો, પણ આમાં છે ને ભાઈ ભીનું છે ને તો આમાં છે ને ભાઈ મૂળિયા છે ને ક્યાં હતા આવે છે, એટલા માટે છે ને આજમાની કાલમાં.
હું તમને એક વાત કહું, હું છે પેલા વેલા અહીંયા આવી ને ત્યાં રસકો જોયો ને તે હું કહું કે અહીંયા બા આ મેથીની ભાજી કરો કે નહીં કરતા, ભજીયા કરો કે થેપલા કરો કે?
હા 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 બહુ કરી બહુ, હા બહુ બહુ
હે તો હું કે ખબર બા પાછા એમ કે હા તમારે ભજીયા ખાવા, તો એ કે થોડોક તોડી લો એમ. તે હું કહું કેમ તોડ લો, ડોકા તોડ લો કે ખેંચી લો?
હા
તે કે તમને હાલ લાગે એમ. તે મેં થોડોક ખેંચ્યો ને હે તે મમતી બેન અહીંયા હતા કે તે
હા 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 તેના પડી.
તે નહીં એ નહીં કઈ મન નો કીધું, પણ કુરો અહીંયા હતો કે તે કુરાએ કીધું છે, કુરા તે કીધું કે હવે આ મેથી
હા હું કીધું? હા ખવડાવવાનો હતો એને, ખવડાવ્યો હોત ને તો આને છે ને પૈસા બનાવીને ખાધો ને તો સવારમાં છે ને ભાઈ
ના રે તો ઝાડ થઈ જાય.
ઝાડા થઈ જવાના હતા, પણ હવે છે ને પછી ભાઈ હા શું કહી દીધું, અગર એકાદ વાર ખાવા દેવાનું ભાઈ. ને આપણે ભાઈ રસકો આટો આવ્યો ને, પણ આમાં છે ને ભાઈ ભીનું પડે ને એટલે મૂળિયા ક્યાં થાય ને આ સપલા પહેરીને આમ ને આમાં હાલવાનું.
એ બાપ ધક્કો શું લેવાનો મારો? હે પેડી હોય તો આ ગારા વાળો
હે આ મોંઘા ભાવનો રસકો હે, કેમ મહેનત કરીને મોટો કર્યો ખબર હે તને?
તે થોડી ખબર હોય તો અમને વાઢવા જ ન દેવાય.
ભીનો પડે છે એટલે છે ને આજમાં નહીં બે દી ખમી જાય ભાઈ.
તો હું જાઉં હવે વાઢો.
આ છે ને ભીનો હોય ને એટલે ખેંચાઈ જાય મૂળિયા, તો ખેંચાઈ જાય તો ભાઈ પછી આમ બીજું શું થાય ખબર છે? પછી છે ને જાડો રસકો હોય ને એમાં પાકો થઈ જાય, એટલા માટે છે ને આજમાંની કાલમાં બાકી એક કોળી વાઢ્યો છે એ ફટાફટ છે ને ભાઈ માલને નીરી દઈ. પેલા મુહૂર્તનો વાઢનો રસકો પેલા મુહૂર્ત કરવાનું છે આપણે બળજાથી. ભેહુંને છે ને નથી નીરવાનો, કારણ કે ભેહું છે ને ભાઈ પછી આ ભેહુંને ખાવાનો જ છે, પણ આ બળજા કેદી ખાય એનું કાંઈ નક્કી ન હોય, એટલા માટે છે ને પેલા છે ને થોડો થોડો બળજાને નીરી દઈ. આળા જોઈ લો કેટલા મોજમાં, કેટલા મોજમાં, એ કેટલા મોજમાં, જોઈ લો જોઈ લો જોઈ લો. હાલે તુંય ખા, જોઈ લો કેટલા મોજમાં હે.
એટલો ભેહુને નીરો જરી જરી
જો મોજમાં આવી જાઓ. આવી નીણ છે ને એને ભાઈ પહેલી વાર ખાધી હોય. રસકો છે ને આપણે 8 થી 9 મહિના છે તે દુન ને રસકો બળી જાય ભેળો નહોતો ને આજ ભેળો ને તો આમ જોઈ લો આખા આખા મોઢા ભરાય ને એટલો ખાય, મજા આવી જવાની છે. કારણ કે લાટ વાટવાનો હતો પણ ભીનો હતો કે એટલે નથી વાઢ્યો. શું કે તું
થોડો ભેહું નીરો તો એ રાજી થાય.
એવું હોય કાંઈ નહીં કાંઈ નહીં, તારું માન રાખી દો બસ.
એમ મને ખબર એમાં ને
હા એમ ત્યાં કીધું હું ન માનું એવું થોડું હોય, કારણ કે પછી ને થોડોક વધારો છે ભેહું હાટું ભેહુંને સખાડી દઈએ. એટલો આને નીરો તો એ હજી છે ને એ ખાવાનો નીરો એ નહીં ખાવો ને અમારા હાથમાં છે ને એ ખાવો. જો સમજો, જો જો ના ના એટલો ખાઈ લે. આ તો આ વળ ખાય છે.
આલે હા તો જોઈ લો, જોઈ લો, જોઈ લો ફેમિલી. તો હું છે ને ભાઈ દળણું દળતો હોય ને તો દળણામાં થઈ ગયો છે બહુ મોટો બધો લોચો, કારણ કે આપણે જે સીણા લીધેલા હતા ને ભડવા, તો એ સીણા ખાલી બે મુઠ્ઠી વર્યા ને તો ઘંટીની અંદર છે ને ભાઈ બધો ડાબો થઈ ગયો છે ને ઘંટી આખી છે ને હવારમાં ખોલવી પડશે, કારણ કે દળા ખાલી બે મુઠ્ઠી હતી પણ તોય તે છે ને ભાઈ બધું છોટી ગયું છે ને હવે ભાઈ દળવાનું કેન્સલ કરી નાખ્યું છે ને ગાળામાં ઘઉં સીણાની ડાળ હતી એ કાઢી લીધી બહાર ને બધું લોચાવાળું થઈ ગયું ને અત્યારે મારા બા છે ને ભાઈ જો ખૂટે છે ભાજી, તો ભાઈ ભાજી ખૂટે છે તો હાંજમાં છે ને ભાઈ આજે ભાજી જ હતી કાબા.
ભાજી ખોટી ભાજી કરી નાખવી ખબર તે નહીં ભાવે.
હા એમ ઘરની, હવે ઘરની ભાજી છે ને તો હવે નહીં ભાવે, કારણ કે અગર છે ને ભાઈ આપણે 20-20 રૂપિયાની 30-30 રૂપિયાની છે ને જોડી લાવીને ખાતા, એ તેવા છે ને બહુ મીઠી લાગતી. પણ અત્યારે છે ને ભાઈ આપણે ઘરની વાડીમાં પકવેલી છે, ઓર્ગેનિક છે, દવા વગીની, તો એ છે ને કોઈને નહીં ભાવે, કારણ કે હામટી હોય ને એટલે ન ભાવે. હામટી હતી ને 3-4 દિવસ છે ને એકવાર ભાજી હોય એટલે એ ભાજી કોઈને ના ભાવે ને હવે છે ને થાકી જાય. ને અત્યારે છે ને ભાઈ ભાજીની સિઝન એવી કાબા.
હા, હવે તો 10ની બે જોડી આપતા છે.
હા વાહ વાહ, ટીવી ચાલુ કરો. એને છે ને અત્યારે ભોળા દાદા જોવાનો હોય, કારણ કે ભાઈ અત્યારે છે ને આપણે લાટબંધનું ભાઈ કામ છે, કારણ કે છે ને અત્યારે ભાજી ખોટાવા લાગુ ઘડી વાર, પછી છે ને આપણે વાટે છે ને ભાઈ દાળ બનાવેલી છે આજે દાળ ભાત, તો દાળ ભાત છે ને આપણને બહુ વાલા છે, તો ભાઈ ફટાફટ છે ને ભાઈ ભાજી ખોટી નાખું, પછી છે ને દાળ વઘારવાની એ મારે, તો ફટાફટ છે ને પછી ભાઈ દાળ વઘારવું, તો પછી છે ને સાંજે વાળું ભેગા થાય કા.
હા,
હા
જો ને અત્યારે આમાં ઢીંગો જો ભાઈ ઢીંગો ફેમિલી.
સીધું રવે.
તો અત્યારે છે ને ભાઈ દાળ ભાત બનાવેલા હતા, પણ દાળ ભાત છે ને ભાઈ તળિયો આવી ગયો છે, જો બધા છે ને સાફ કરી જાય. કેમ પણ વઘાર કેમ આપણો
હા, એમાં શું થઈ ગયું?
હે?
ભૂખ લાગી હતી, ખાઈ ગયા કાબા.
હા એમ ને અમારે ભાઈ આમ તો ખાવાની સિસ્ટમ કેવી, એટલા ઠામડા લઈને બધા બહાર બેઠા હોય તો તમે ઠામડા દો ખાલી, ઓહો હો હો કેટલું ઠામડું આમ ગીનાવે તો ગીણે કઈ મેળ આવે એમને એમ જોઈ લે ભાઈ કેટલા ઠામડા
બાઈને વાલોનું શાક બહુ ભાવતો હતો, ઓખરી ગઈ.
હે.
વાલોનું શાક ખાઈને ઓખરી ગઈ.
હા ઘરની પડવા માંડી કે એટલે હો ખાવો ને.
હા હા, તેથી કેવી
એટલે નહીં વાલોનું શાક તે દી મારે સોડી બોરો આવડે.
હા હા એવું નતું. એ પેલા છે ને કેમ વાત કરે ખબર છે, એ કે અમારે ઘરની વાયરલ પડે ને એ કે મારે કાયમી કાયમી વાયરલનું શાક જ ખાવું, કાયમી કાયમી વાયરલનું શાક જ ખાવું એમ. પણ અત્યારે હે ને ભાઈ વાયરલનું શાક તો પીડ્યું પણ કોઈ ખાતું નહીં. ખાય
પણ હું હુલે ને ખાતી, ઓલી રોવે એટલે ને ખાતી, કવરાવે એન કરતા સાની મની બેહે તો ખરી.
શું લેવા? હા હા બરોબર છે બરોબર છે.
એટલે
હા બહુ ડાઈ હો, બહુ ડાઈ
હા
હાલો
ને હજી તો એને દાળ ભાત ખાવા છે તો હજી છે ને હે ફગાવતી ને ખોટું પેલું.
ફગાવું છે હવે, ફગાવું આ પણ પેટમાં ફગાવું એમ.
હાલો.
હા હા ને અત્યારે તો ભાઈ ફોન આવી ગયો, ફોન આવી ગયો છે ને ભાઈ મસ્ત મસ્ત ભાઈ બધા છે ને જમી લીધું છે. ને બાકી આજનો વિડીયો છે ને અહીં સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.